મોરબી એલસીબીની મોટી કાર્યવાહી મોરબીના ભરતનગર ગામથી ખોખરાજી તરફ રસ્તે રોડની બાજુમાં આવેલા ખાઈમાંથી ઇંગ્લિશ દારૂ અને બી જથ્થો મળી આવ્યો પોલીસે રેડ કરીને કુલ મુદ્દા માલ પાંચ લાખ સોળ હજાર સાતસો વીસ કબજે કર્યો છે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન કાયદા હેઠળ ગુનો નોંધાયો છે અને અજાણ્યા ઈસમોની શોધખોળ ચાલુ છે સ્ટોરી બાય સોલંકી હિમાંશુ મોરબી સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડૂ માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી

સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ